ઉદ્યોગપતિની બર્થડે પાર્ટીમાં દારૂણી મહેફિલ પુત્રની ધરપકડ બાદ રહસ્યમય મુક્તિનું સમગ્ર પ્રકરણ ચર્ચાનો વિષય સુરતના અલથાણ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં પોલીસ સાથે સંકળાયેલા અને લાયસિંગનું કામ કરતા એક જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં પોલીસે દારૂણી મહેફિલ ઝડપી પાડી છે અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી કેએસ અવતરણ હોટેલમાં દારૂની પાર્ટી ચાલી હતી જેમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સહિત અનેક લોકો સામેલ હતા માહિતી મુજબ ઉદ્યોગપતિ સવિશ શાહની બર્થડે પાર્ટીની આડમાં આ દારૂની પાર્ટી યોજા હતી પોલીસને બાતમી મળતા સ્થાનિક પોલીસે હોટેલ પર દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસે દારૂ પીધરી હાલતમાં તેમજ દારૂની બોટલો સાથે અનેક લોકોને જકડી પાડ્યા હતા

આ ધરપકડ બાદ કયા કારણોસર તેને તરત જ છોડી દેવામાં આવ્યો તે અંગે અનેક સવાલો ઉભા થયા છે અને આ મામલો હજુ સુધી રહસ્યના પડદા પાછળ છે પોલીસે હોટલમાંથી દારૂ પાર્ટીમાં હાજર લોકોના વાહનો અને દારૂ ભરેલી એક બલીનો કાર જપ્ત કરી હતી આ ઉપરાંત હોટલમાં શું ગતિવિધિઓ થઈ હતી તે જાણવા માટે પોલીસે હોટલના ડીવીઆર પણ કબજે કર્યા છે અલથાણની કે એસ અવતરણ હોટલમાં દારૂ પાર્ટી અલથાણ પોલીસે આ પાર્ટીમાં દારૂ પહોંચાડનાર વ્યક્તિની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ ઉદ્યોગપતિ સહિત પાર્ટીમાં હાજર તમામ લોકો વિરુદ્ધ પ્રોહિબિશન એક હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે પોલીસ સાથે સંકળાયેલા વ્યક્તિની પાર્ટીમાં જ દારૂ જડપાતા સમગ્ર પ્રકરણ સુરત ચર્ચાનો વિષય બન્યો છે અલથાણ પોલીસ હાલમાં આ સમગ્ર મામલે ઉંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને કયા મોટા માથાઓ આ પાર્ટીમાં સામેલ હતા તેની વિગતો મેળવવાનો પ્રયાસ કરી રહી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે